હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, તમે આ વિડીયોમાં નવો તો વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, તમે આજે તારીખ છે 6 ફેબ્રુઆરી 2025. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આપણે આ ત્રીજી વીણી આજે વીણાઈ ગઈ છે અને કેટલો કપા થયો આ વીણીનો તે આપણે આવતીકાલે તમને વીડિયો બનાવીને જણાવશી. અને અત્યારે જોઈ લ્યો તમે, હજી છે ને આ કપાસમાં હજી આટલા ફાલ છે અને આટલા હજી ઝીંડવા છે. અને મિત્રો, તમે છે ને ખેતીની વાતો vlog ચેનલમાં ન હોય ને તો આ વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમારે આ વર્ષે આ કેટલો કપા થયો તે આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. તો જોઈ લ્યો મિત્રો, છે ને અત્યારે હું તમને આમાં જે આપણે દવાનો છંટકાવ કર્યો અથવા જે ખાતર નાખ્યું ને તે આપણે આ ચેનલમાં અને જે બારૈયા પ્રકાશ vlog છે ને તે ચેનલમાં, બંને ચેનલમાં આપણે વીડિયો મૂક્યા છે. તો વીડિયો જોવાનું તમે ચૂકતા નહીં. તો જોઈ લ્યો, અત્યારે છે ને આપણે સાંજના 5 થયા છે અત્યારે. અને છે ને અત્યારે તમને કપા દેખાડું છું સાંજના 5 વાગ્યા. અત્યારે આપણે કપા વીણી રહ્યા છીએ અને કીધું તમને અત્યારે જોઈ લ્યો આપણો કપા દેખાડી દઉં તો કેટલો થાય ને મિત્રો, એ આપણે છે ને આવતીકાલે તમને વીડિયો દ્વારા માહિતી દઈ દે. અને આ જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આવી રીતે જોઈ લ્યો આમાં ફાલ છે, સાપકા છે અને અત્યારે જોઈ લ્યો હજી આમાં હજી એટલા બધા ઝીંડવા છે. તો જોઈ લ્યો, આપણે થોડાક આગળ જઈને પણ તમને દેખાડી. જોઈ લ્યો, અત્યારે વિડીયોના ચાલુમાં ને ચાલુમાં આપણે હે ને હેલા જાવી છીએ ને જોતા જાવી છીએ, તો તમે જોઈ શકો છો અત્યારે જોઈ લ્યો આ બધે. બાકી જો હજી એટલો એટલો ફાલ છે, આમાં ફૂટ કેવડી છે તે તમે જોઈ શકો છો. તો બાકી જોઈ લ્યો, જોઈ લ્યો આવી રીતના ફૂટ છે, આવો ફૂટમાં ફાલ આવી ગયો છે. અને જે આપણે અગાઉ ફૂટ થઈ ગઈ ને મિત્રો, તેમાં જોઈ લ્યો આવી રીતે છે ને ઝીંડવા છે. તો મિત્રો છે ને આપણે આ વીણીનો, આપણે પહેલી વીણીનો તો તમને ખબર જ છે, આપણે એક વીઘે આપણે 10-10 મણ નીકળ્યો હતો અને બીજી વીણીનો આપણે એક વીઘે આપણે 8-8 મણ નીકળ્યો હતો. તો આપણે મિત્રો છે ને બે વીણીનો આપણે 18 મણ થઈ ગયો હતો. અને આપણે આ ત્રીજી વીણી છે ને અત્યારે આજે પૂરી કરેલી છે. અને ત્રીજી વીણીનો મિત્રો કેટલો કપા થયો ને તે આવતીકાલે છે ને આપણે વીડિયો દ્વારા તમને માહિતી આપી દઈ. તો બાકી તમે હજી આમાં જોઈ શકો છો આ બધી ફાલ, સાપકા, ઝીંડવા. અત્યારે જોઈ લ્યો આમાં અગાઉ જે આપણે ફૂટ થઈ ગઈ ને મિત્રો, તેમાં ઝીંડવાની પણ શરૂઆત થઈ ગઈ છે. બાકી હજી આમાં ફૂટ હજી ઘણી છે, તમે જોઈ શકો છો અત્યારે હજી જો આ બધે જોઈ લ્યો, રેડી જોઈ લ્યો, હજી આવી રીતના છે ને હજી આમાં ફૂટ છે, ફાલ છે હજી. આ તો બસ જોઈ લ્યો ને મિત્રો, હજી આપણે જોઈ લ્યો આવો હજી કંઈક આજે આપણે કપા છે. અને બસ તો હાલો મિત્રો, આ વિડીયોમાં એટલું તે વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, એટલે બધાને જય માતાજી.